બહાર નીકળો, તમારે જાનું ના હે. એટલે પણ આ મારે નીકળે એવું નહીં. આ કપામાં છે અને કપામાં તો અમે ભૂંદરા તો કઈ ભૂંદરા. અને તમે જોઈ શકો આમાં અમારો ક્રેઝ ડીપો છે. ડીપોના આમ બધા સી. આવ કુકુ કુકરી કુક. હા હા, મારો ભાગ પૂરો થઈ ગયો. એમ પા એ માં ક્યાં આવું? એ મારી તારો મારી માથે ઠોકતો નહીં પથરો. મ્યાઉ મ્યાઉ મ્યાઉ. એ ભાઈ ભાઈ, એમને એમ પા ભૂંદરા નહીં હોય તો, હે ભૂંદરા જ નહીં હોય તો, હે લા ભૂંદરા જ નહીં શું કરશું? ઓ ઓ ઓ ઓ કુકુ કુકુ. તો અમારા વ્લોગમાં આવતા આવતું રહેશે ફની ફની, તો લાઈક અને શેર કરો. ઈ ભૂંદડું ક્યાં છે? ભૂંદડું ચાઈની મારે. જો આમાં દીપો આમ છે પણ બહુ આઘું છે, બહુ આઘું છે. હે બહુ મજાના આમાં વાગે છે. આ બધું હેઠે હેઠે બહુ વાગે છે. જો ફકાફક. હવે ભૂંદડો નહીં મારું કાંઈ મને તા હોગો આમ પા નહીં હોય. બસ સારા, હું સીધે સીધા હાલ જનક પાસે. આમ પા તો સીધે સીધા હું નહીં હોય. સીધો હાલ, સીધો, બસ સીધો હાલો. નથી એટલે અહીંયા તો હોય તો નીકળવાનું હોય કે ક્યાં ના ન નીકળ્યા હોય. સાચી વાત ને ભાઈ? પણ તમે જો અમારા બ્લોગ જોતા હોય તો તમને મને ખબર ન પડે. અત્યાર સુધી તો કાંઈ ન હોય, વાગો. અત્યાર સુધી તો કાંઈ ન હોય નથી. એટલે અહીંયા દીપાઈ 10 વીઘામાં જશે. તો હાલો આપણે 10 વીઘામાં જાય, તમને પછી દેખાડું સુધી નું. જો મારા મમ્મી એમ કહે છે કેમ કે આ હામાં બહુ થાય, એટલે જો આના છેણા છે, અહીંયા છેણામાં છે. લોકો લખન ખોટી જીનવો ટોલ લીધું મારું એક. એ મેં કેમ બોલો આમાંથી હું હાડા આપણે નીકળવી કપામાં. હું આવી વચ્ચે. હા બસ, તું એમ પાછો ચાલે તો હું આવી વચ્ચે રહીશ. હા બસ ચાલો. હા બસ સીધા હાલ, આમ પાછા હશે આ ઘૂંસમાં જ તે. જો આ મોટા આપણે ખબર પેલા રાયડું પાડમાં આગળ છે, પછી રાયડું પાડ. આ મોટા કપામાં થશે. ઓહો, બહુ મોટો કપા છે. જુઓ તમે જોઈ શકો છો. ઘૂસવાઈ ગયો કે ખબર નથી પડતી ક્યાં જાય છે. જો ઓલો આમ જાય છે, ઓલો આમ જાય છે.
આજ તો ભૂંજે હશે તો આમાં જ તે, એટલે મને ખબર છે અહીંયા ઘડી ગયું તું. હમ હું આઈ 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 હજી તું આમાં હું આઈને પાવ. જીંડુ બા હવે સીધા હાલ, સીધા હાલ. એટલે બહુ એ તો એટલે એ મને પાછા મહા મને મેકીને જતા હશે. એ જો અત્યારે એમાં કપામાં કાંઈ દેખાતું નથી, ક્યાં છે ને ઓલો ક્યાં છે ને એ બધા દેખાતા બંધ થઈ ગયા. તો અત્યારે કપામાં એ મને કાંઈ નથી દેખાતું. ઓય ઓલો ચાંજો મળ્યું? <laughs> ઓ બે ગયો છે તું, એમાં ફરેલા છે. હા છે તો એ નીકળો, તમારી જાનુના હામ છે, બહાર નીકળો, તમારી જાનુના હામ હે. એટલે પણ આ મારે નીકળે એવું નહીં. આમ જો કેવો કપા થઈ ગયો છે, આમ કાંઈ દેખાય છે? અને ફોડા ને ફોડા છે, પણ કેવા પૂરતા છે એટલામાં. જો આ ખાડો છે ભૂંદરાનો, તમે જોઈ શકો છો, એને ભૂંદરાનો ખાડો કહેવાય. એટલે ભૂંદરું આટલામાં જ ક્યાંક હોવું જોઈએ. આ હશે તો અહીંયા જો આ એની કેડીએ કેડીએ હાલવી કાં, હે કેડીએ કેડીએ આપણે એની હાલવી. તો અહીં સુધી જોતા હોય તો ધન્યવાદ તમારું.
જે દીપા, આ સાલેલું જો.
ક્યાં
આ પાંદડા જો લીલા. છે કે નહીં?
હમ કે
એ દીપા, હા સાલેલું છે જો.
હા જો આ પગલા આર્યા, જો એ તાજા પગલા છે.
હે તાજે છે એમ કેલા.
હા જો ને પણ ના જોતો.
હે એક જણાનો.
તો એટલે કે અત્યારે અમે અહીંયા શું અને મારા ભાઈ બોને આમ બહુ આગળ તમને થોડોક ઝૂમ કરીને દેખાડી દઉં. જોજા વિડીયો એટલે પાછું કરું છું. ચાન જ્યાં પાછા હે મારા આ ચાંદ. તો આ આપણે જે આમ હું જાય છે, આમ જાય છે. આ દીપા કપા આવો. તો ચાલો એ આમ જાય છે તો આપણે એમ પાછા ભાગો. એ હાલો કા દીપા એક મિનિટ.
દીપા, દીપા,
એ એ ચાલો, તમારી તું બહુ નવરે છે, મોઢા ઉપર મોઢા ઉપર આયા આખા બહુ આવું કાંઈ હશે.
દીપા,
આને લઈ લે, છોકરો ક્યાં ગયો? આ હુકાઈ ગયેલો લઈ લે. ક્યાં ગયો? આ હુકાઈ ગયેલો લઈ લે ને. આવડો આ
એમ લઈ લેતા પાછા.
ખાવો હોય તો લે, મારે કઈ તારે ન હશે.
ચલો, તો અમને ભૂંદડું તો મળ્યું નહીં, તો અહીંનો બ્લોગ અહીં સમાપ્ત કરશું.
ભૂંડડા ખાય છે.
અમે હું આ ચોળિયું ખાય છે, શું છે, શું કહેવાય, તુરિયો ખાય છે, તુરિયો. ત્યાં ભૂંદડું ક્યાંય મળ્યું નહીં, થાકી ગયા, સાચું કહું છું. હા, એ આના કપામાં છે, આગલો હાલો જાય ને એના કપામાં તે આ કપામાં. એટલે જો આપણે વાજે આવતા રહીશું વાડીએ કોણ?
ડાયરેક્ટ વાયવર ગયેલો. બાપુ પણ કે ઓલું કાઢ.